Rajkot જિલ્લાના ધોરાજી પંથકમાં વન વિભાગે એક મોટી કામગીરી પાર પાડી છે, જેમાં મોટી મારડ પાસે વન વિભાગની ટીમે બાતમીના આધારે ત્રાટકી અને ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતું કૌભાંડ ઝડપી પાડ્યું છે. કેવી રીતના આ કૌભાંડ ઝડપાયું, સમગ્ર વિષય પર વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત ન્યૂઝ અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ફોરેસ્ટ અધિકારી નિહારિકા પંડ્યાના માર્ગદર્શન હેઠળ વન વિભાગની ટીમે મોટી મારડ અને ચીખલિયા રોડ પર વોચ ગોઠવી હતી. આ સમગ્ર દરમિયાન જે છે તે શંકાસ્પદ બોલેરોને અટકાવવામાં આવી હતી. તેમાં પણ ખાસ કરીને દેશી બાવળના લાકડાનો જથ્થો મળી આવ્યો હતો. કોઈ પણ પરમિટ કે આધાર પુરાવા વગર આ બોલેરો ગાડીમાં અંદાજિત 90 મણ જેટલો દેશી બાવળના લાકડા ભરેલો ઉપલેટા લઈ જવામાં આવી રહ્યો હતો અને આ મામલે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. જુઓ વન વિભાગની આ મેગા રેડ પરનો ખાસ રિપોર્ટ. નાગલખડાના સબીર હુસેન અને સુમા સુફિયાન પાસે આ લાકડા માટેના કોઈ જ કાયદેસરના દસ્તાવેજ ન હોય, જેને લઈ વન વિભાગે ગાડી અને લાકડા જપ્ત કરી આરોપી પાસેથી રૂપિયા 50,000ની એડવાન્સ રિકવરી વસૂલ કરી લીધી છે. આ કાર્યવાહીથી લાકડા ચોરોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. ધોરાજીના વન વિભાગની સર્જિકલ સ્ટ્રાઇક હેઠળ જે છે તે જંગલની સંપત્તિ લૂંટવાનો પ્રયાસ જે છે તે નિષ્ફળ નીવડ્યો છે. મોટી મારડ પાસે લાકડા ભરેલી બોલેરો ગાડી ઝડપાણી છે અને મોટી મારડમાં લાકડા ચોરોનો જે ખેલ છે તે ખતમ થઈ ગયો છે. હવે વન વિભાગનો આક્રમક સપાટો, બોલેરોમાંથી 90 મણ જેટલો દેશી બાવળના લાકડાના જથ્થા જપ્ત કરી બે શખ્સોને જેલના સળિયાની પાછળ ધકેલી દેવામાં આવ્યા છે.
ખાનગી બાતમીના આધારે અમો તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે સમયે મોટી મારડ ચીખલિયા રોડ સાઈડની અંદરથી ચીખલિયાથી મોટી મારડ તરફ જતા જમણી બાજુ મોટી મારડના ખારામાંથી ગેરકાયદેસર રીતે દેશી બાવળનું કટિંગ કરી અને કોઈપણ પ્રકારની વાહતુક પરમિશન વગર વાહતુક કરતા બે ઈસમોને અમે અટકાયત કરી હતી, જેમાં બુખારી શબીર હુસેન મોહમ્મદ હુસેન તથા સમા સુફિયાન ઇકબાલ હુસેન રહેવાસી નાગલખડાના જણાઈ આવેલ છે. આ બંને ઈસમો કોઈ પ્રકારની વાહતુક પરમિશન લીધા વગર મોટી મારડના ખારામાંથી લાકડું કાપી અને ગેરકાયદેસર રીતે ઉપલેટા તરફ વાહતુક કરતા હતા. તે સમયે અમે તથા અમારા સ્ટાફે આશરે 7:45ના સમયની આસપાસ તેઓની અટકાયત કરી હતી અને પૂછપરછ કરતા તેમની પાસે કોઈ પણ આધાર પુરાવા વગરનું લાકડું મળી આવેલ હતું.
આ બાબતે ગેરકાયદેસર વાહતુકનો ગુનો નોંધી અને તેઓની પાસે રહેલ લાકડાઓનો જથ્થો આશરે 80થી 90 મણ જેટલો જે હતો તે અમે જપ્ત કર્યો છે તથા જે બોલેરો વ્હીકલ GJ 32 T 4092માં તેઓ વાહતુક કરતા હતા તેને પણ અમે અટકાયત કરેલ છે. આ બંને ઈસમોને અટકાયત કરી તેના તરફ ગુનો નોંધી અને તેની પાસેથી 50,000ની રકમ એડવાન્સ રિકવરી પેટે લીધેલ છે તથા તેની પાસે રહેલ બોલેરો ગાડી પણ અત્યારે અમે લોકોએ કબજે કરી અને આગળની તપાસ હાથ ધરી છે.
વન વિભાગની આ કડક કાર્યવાહીને લઈ અને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. મને રજા આપો, નમસ્કાર.